એ ભાઈ અવસ્થા કિ્યાસી ભાઈ ભાઈ કિલો મરે બુજન લાગે તારે મનુ કર્યા ઘુમા છે

બેહતો તો ન આય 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 અચ્છા યાર ઓ યાર એકા મોરો ઉનો ઉનો એના કે ઉઠ ઉઠ આઈ તો ગુમાય છે તો ઓન તો હાની

ગુસુલ સુધી ના કરો છો સુદિ ના કરો છો બેહરાય કે ભાઈ આમો બેહરાય ભાઈ બુજુરડા કડે લારે ભાઈ ગુસુલ કરો બાબા જા જા બેરે ભાઈ પોંતકય બુજુર કડે આવસો 3 દા વર્ષ કરે તુ ગુસુલ કરો છો ભાઈ બુજુર પોંતરી ગુસુલ ના વરાય છે બેહર માતા જઈ લે લયો ઓર માંસા કે શેરન બે